હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ. તો અહીંયા જો મિત્રો, મારા બાપા જો પાવડો હમું કરે, તૂટી ગઈ નીચે. સુરેશ અહીંયા પહાડી જાય તે જો અમારે જો ભાઈ લાઈટ ચાલુ કરી દીધી છે. તો હાલો હવે તમને પણ દર્શન. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કૃષ્ણ, મજામાં આવ્યો કે બધા મજામાં? તો વાગી ગયા છે સાડા કાઠ જેવા અને અત્યારે હવે આપણે લાઈન તૂટી ગઈ એટલે હાથ વાવી. અહીંયા છે ખેતરપારની ડેરી, સેવા કરી લઈને તે પછી તમને મળી. ફાઇનલી આપણે ગોગા મહારાજની જો સેવા કરી લીધી અત્યારે. અત્યારે દિનેશ ને મોહન પણ આવી ગયા. જો ઓરે હામાં દિનેશ ને મોહન હું તલી ઉપાડવા ગયા હતા પણ તલી નીકળી નીલી નીકળી છે. અત્યારે જો લાઈન ખોદવા આવ્યા અહીં ચારે ચાર ભાઈ અને મારા બાપા આખે પાવડો. હાલ અત્યારે તમને દેખ આગળ તમને ટાઈમલેસ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો હાલો લાઈન ખોદે તમને દેખાણી ત્યારે. તો અહીંયા જો મિત્રો, મારા બાપા જો પાવડો હમું કરે જો વાડી અત્યારે ધૂળ ઢેડે. અહીંયા છે સુરજ, હું છે દિનેશ ને અહીંયા છે મોહન. જો દિનેશ તે જો પાવડે ધૂળ કાઢે હેરો. એ જો હાવ લાઈન હવે તૂટી ગઈ નીચેથી, હાવ જો ડગે હેરી હાવ. કેવો લાગે તને તે લાઈન ખોદવામાં? મજા આવે?
હચોડો સારો નથી લાગતો.
ઘર ભેગું થાને ભાઈ.
નથી લાગતો ને?
પોતાના ખેતરમાં સારો નથી થતો, પણ કોકનો બગાડ કરી મને હચોડો સારો નથી લાગતો. આપણે જો હવે આમાં હે ને પાવડો હાકીને સીધી શીંગા વાવવાની છે. મહિના પછી મહિના પંદર દિવસ છે, વરહારો વરસે એટલે આપણે શીંગા વાવી દેવાની છે. આ વર્ષે તો આપણે પૈસા કમાવી જ લેવાના. અત્યારે લાઈન ખોદી.
તો જો મિત્રો, ફાઇનલ જો લાઈન દેખાઈ ગઈ જો વાંથી સુરેશ જાય હું જો ટેપ ને પદ્ધો લેવા. જો આપણે લાઈન ખોદી લીધી ફાઇનલી. તો સુરેશ એ પહાડી જાય તે જો અમારા ઘરે. Tata bye bye good bye. પડો તો વાંધો નથી ને, જવા દો. આમાં જો લાઈન તૂટી પડી છે એટલે હું જો આપણે બધી ખોદવી પડે હે. અને હવે અહીંયા લાઈન હતી ને
તો મિત્રો તો મિત્રો અમારા મોહન કાકાની પૂંછ છે અને એની બે મૂછ છે.
મિત્રો, પહેલા અહીંયા લાઈન હતી ને હવે હું મોહનને પગ લાઈન રાખવાની, કેમ કે આપણે હેઠળ લાઈન રાખવાની. વાગી ગયા છે છ ને ત્યાં જો આપણે ભેહું પાવાની છે. આપણે કેટલાક નવ વાગે વિડીયો કન્ટિન્યુ કર્યો હતો ને હવે વાગ્યા છ. જો ભેંના ડોકા આવે ને આપણે ભેગા કરવાના, જો બધી એના ડોકા ડોકા કરી નાખે તો ખાઈ જાય એટલામાં જો ડોકા આપણે ભેગા ભેગા કરી નાખીએ. હાલો મિત્રો, ફાઇનલી આપણે જો ડોકા ભેગા કરી લીધા. જો ભેના પાડીના ગાયના જો બધા ડોકા ભેગા કરી લીધા હે. તો હાલો આપણે પછી તમને મળીએ. આપણે ભરવાની ગોરી એટલે ડોલ ભરી આવીએ તો હાલો ફટાફટ આ ગોરીમાં પાણી નાખી દઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે પાણીની ગોરી ભરાઈ ગયું ને હવે જવાનું છે આપણે પાવદરના મંદિરે. જો ટાઈગર પણ જાય હરે, જો કેટલી સ્પીડમાં જાય અને એની કેબલ હકેલવાની બાકી છે. તો હાલો ફટાફટ પાવદર મંદિરે જઈએ અને સેવા કરીને પાછા આવી. પાવદરના મંદિરે ને અહીંયા છે અશોક. જો હું અશોક જાય પાવદરના મંદિરે સેવા કરીને આવશું. તો હાલો પાવદર ફટાફટ જઈ અને તમને પણ દર્શન કરાવી. તો જો મિત્રો, જો સૂરજ હવે જવાનો ટાઈમ આવી ગયો છે.
અને જો સુરેશ હું ટ્રેક્ટર આકે, જો સુરેશ જવાનું હે. સુરેશ નહીં, સુરજ. સુરજ જો હવે આથમી જાય ને અહીંયા છે અશોક. હાલો ફટાફટ પાબુદાદાના મંદિરે જઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા પાબુદાદાના મંદિરે. છે અશોક ને અહીંયા છે પાબુદાદાના મંદિર. હાલો આપણે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવીએ અને આ સેવાનો લાભ પણ તમને દઈ તમને આજે. મિત્રો ફાઇનલી આપણે જો ભાઈ લાઈફ સ્ટાઇલ કરી દીધી છે, તો હાલો હવે તમને પણ દર્શન કરાવી કે પાબુ દાદાના. તો હાલો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લઈએ. અહીંયા છે જો બે લાઉટ અને અહીંયા છે તોરણ. તો હાલો ફટાફટ દર્શન કરી લો બાબુ દાદાના. અમારે આરતી થાય ત્યાં પણ તમને દર્શન. આપણે જવાનું સેવા કરવા, તો અહીંયા છે સામગા બાબાજી. હાલો હાલો હાલો.
જય પાબુદાદા, જય પાબુદાદા. પાબુદાદાની સેવા કરવા જાય છે.
હમ.
આ હીરાની રખવાડો કરે બાપા.